કામરેજ પોલીસ સ્ટેશનના છેડછા ગામમાંથી મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડતી કામરેજ પોલીસ. ઇન્ચાર્જ પોલીસ મહાનિરીક્ષક સુરત વિભાગ સાહેબ નાઓની રાહબરી હેઠળ પોલીસ અધિક્ષક હિતેશ જોઈ સર, સુરત ગ્રામ્ય જિલ્લાના પ્રોહીને જુગારની ડ્રાઈવ રાખવામાં આવી. અનુસંધાને મદદનીશ પોલીસ અધિક્ષક ડોક્ટર નિધિ ઠાકર, કામરેજ પોલીસ સ્ટેશનના police inspector O K Jadeja, police sub inspector D H વસાવાને યોગ્ય સૂચના અને માર્ગદર્શન આપેલ છે. અનુસંધાને કામરેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા મોજે લાડવી ગામ ત્રણ રસ્તા ખાતે આવતા police constable Parshurambhai Dilipbhai, police constable Dineshbhai Rajgabhai નાઓની તેમના ખાનગી બાતમીદાર થકી સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી હકીકત મળી કે છેડછા ગામની સીમમાં લીમડી ચોકની સામે શુભમ ઇન્ડસ્ટ્રીયલના આગળના ભાગે પાર્કિંગમાં અમર ઉર્ફે રિંકુ રતનસિંહ વસાવા, રહેવાસી છેડછા ગામ, લીમડી ચોક, તાલુકો કામરેજ, જિલ્લો સુરત નાઓનો ઇસમ વિદેશી દારૂનો જથ્થો સગે વગે કરવાની પેરવીમાં છે. બાતમી હકીકતને આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. ગુનામાં વિદેશી દારૂનો જથ્થો લાવનાર અમરભાઈ ઉર્ફે રિંક રતનભાઈ વસાવા, રહેવાસી છેડછા ગામ, લીમડી ચોક, ફળિયું, તાલુકો કામરેજ, જિલ્લો સુરતનાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પ્રોહિબિશનના રેડની ઘટનાથી અલગ અલગ બ્રાન્ડના ભારતીય બનાવટની વિદેશી દારૂની વિસ્કી બોટલો નંગ 576, કિંમત રૂપિયા 62,400નો મુદ્દામાલ કબજે કર્યો છે.